નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જીલ્લાના ધોરાજી પંથકમા લગભગ ત્રણસો વીઘા જમીનમાં જીરુનું વાવેતર કરવામાં આવેલ છે, પણ હવામાન અનુકૂળ ન આવતા અને ઋતુમાં બેવડી ઋતુ થવાથી બી જીરુમાં સુકાળો આવી જતા જીરુના પાકમાં ભારે નુકસાન થયેલ હોય અને જીરુમાં ઉતારો પણ ઓછો આવેલ અને જીરુમાં રોગો આવી જતા જીરુને માઠી અસર થતાં જીરુના પાકનું વાવેતર કરનારા ખેડૂતોને પડતા ઉપર પાટું પડ્યું છે. જે ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક બાદ જીરુનું વાવેતર કરેલ, પણ તમામ પાકોની જેમ જીરુમાં નુકસાન થયેલ હોય ત્યારે ખેડૂતો ચિંતિત જોવા મળેલ અને જીરુના વાવેતર કરનાર ખેડૂતોના મહામૂલા પાક પણ નુકસાન થતાં ખેડૂતોના હાથે નુકસાની સહન કરવાનો વારો આવેલ છે. ત્યારે ખેડૂતો એવું પણ જણાવેલ કે જ્યારે ખેડૂતોનો પાક સંપૂર્ણપણે તૈયાર થઈ ગયેલ હોય ત્યારે ભાવ તળિયે બેસી જાય છે અને જ્યારે ખેડૂતોનો પાક તૈયાર ન થયો હોય ત્યારે ભાવો આસમાને હોય છે. આવું કેમ એ એક પ્રશ્ન છે. ખેડૂતોને હાથે નુકસાન અને અન્ય લોકોને ફાયદો, આવું શું કામે? ધોરાજીના ખેડૂતોએ એવી માંગ કરી રહ્યા છે કે જ્યારે ખેડૂતોએ ખેતરમાં પાક હોય અને પાક સંપૂર્ણ તૈયાર થઈ ગયો હોય ત્યારે ભાવ સરખા મળે તો જ ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. હાલ તો ધોરાજી પંથકના જીરુનો પાક બેવડી ઋતુને કારણે પાકને નુકસાન થયેલ છે. વીઘે દસ બાર હજારના રૂપિયાનો ખર્ચ કરેલ પણ પોષણક્ષમ ભાવ નહીં મળતા અને હાલ ભાવ ચારથી પાંચ હજાર મણ દીઠ મળી રહ્યા છે. હાલ ખેડૂતો કફોડી હાલતમાં જોવા મળેલ છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News.
તમારું નામ?
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી પંથકની અઢીસો ત્રણસો વીઘાનું વાવેતર છે, કારણ કે જીરાનો ભાવ દસ થી બાર હજાર હતો વાવેતર પહેલા ટાણે, ત્યારે એટલે જીરું ખેડૂતે વાવેલું, કારણ કે જીરું એક રિક્ષી વાવેતર છે કે માન વીઘે દસ થી બાર મણ થાય. એની જગ્યાએ આ વખતે વાતાવરણ અનુકૂળ નથી આવ્યું એટલે ત્રણ થી ચાર મણ થાય અને ભાવ પણ ઘટી ગયા છે. ત્રણ થી ચાર હજાર પાંચ હજાર નો ભાવ થઈ ગયો છે અત્યારે ખેડૂતનો માલ ત્યાં થાય. વાવેતર ટાણે બે હજાર દસ થી બાર હજાર મણનો ભાવ હતો.
હાલ કેવું નુકસાન આવશે?
હાલ નુકસાની બહુ છે, કારણ કે જીરાનો ભાવ દેખી ખેડૂતે વાવેતર કરેલું અને મોંઘીદાર દવા છાંટી એટલે વીઘે અત્યારે આઠ થી દસ હજારનો તો જીરામાં ખર્ચો લાગી ગયો અને ઉત્પાદન ત્રણ થી ચાર મણનું થાય.
આ કા- થવાનું કારણ શું?
વાતાવરણ અનુકૂળ ના આવ્યું, ગરમી એકદમ પડી અને ઠંડી પણ ઓછી પડી.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે વાવેતર ટાણે જે ખેડૂતનો ભાવ હોય એ ત્રણ ચાર મહિના ભાવ જળવાઈ રહે તો એનું ઉત્પાદન આવે તો ખેડૂતને ભાવનો લાભ મળે. વેપારી પાસે જાય એટલે જ ભાવ વધી જાય છે, ખેડૂતને તો ભાવ મળતા નથી.
આનું કારણ શું છે?
એનું કારણ એ હતા કે વેપારીનો સ્ટોકના ઉપર એ લોકોને નિયંત્રણ છે, ખેડૂતના ભાવનું કોઈ જણસીનો માર્કેટિંગ યાર્ડમાં નિયમ નથી કે આ ભાવથી ને જણસી ચાલુ કરવી. જે ખેડૂતનો માલ હોય વેપારી બે પાંચ લેવા વાળો હોય તો આ ભાવથી બીજ ચાલુ કરવું એવું સંગઠન જ નથી. અત્યારે ખેડૂતનો આદર.